શ્રી પૃથ્વીરાજસિંહ ચૌહાણની ભવાઈ ભજવવામાં આવી. કાંકરેજના ઉણ ગામે શ્રી ચામુંડા માતાજીના સાનિધ્યમાં માતાજીની ભવાઈ યોજાઈ. ઉત્તર ગુજરાત બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના ઉણ ગામે નવરાત્રિ પર્વ નિમિત્તે આસો સુદ ચોથને સોમવારની રાત્રે શ્રી ચામુંડા યુવક મિત્ર મંડળ ઉણેચા પરિવાર દ્વારા જૂની પરંપરાગત જાળવી રાખી શ્રી ચામુંડા માતાના મંદિરે સરસ મજાની ભવાઈનું સુંદર આયોજન કરવામાં આવ્યું. માતાજીની ભવાઈ જોવા આવેલા દર્શનાર્થીઓ પણ મંત્રમુગ્ધ થઈ જાય છે અને ઉણમાં યોજાતી ભવાઈ આકર્ષણનું કેન્દ્ર બની જાય છે. સમસ્ત ઉણેચા પરિવાર તેમજ સમગ્ર ઉણ ગામ તેમજ આજુબાજુ ગ્રામ લોકો મોટી સંખ્યામાં ભવાઈ જોવા ઉમટી પડે છે. શ્રી ચામુંડા યુવક મિત્ર મંડળ પ્રમુખ શિક્ષક અમૃતભાઈ અને ઠાકોરવાસ રામપુરા સરપંચ રામજીભાઈ તેમજ સમગ્ર મિત્ર મંડળના ઉત્સાહી યુવાનો, વડીલોની મહેનત રંગ લાવે છે. સાથે ઉણેચા પરિવારના સાહ સહકારથી દર વર્ષની જેમ નવરાત્રિ પર્વ નિમિત્તે રાસ ગરબા તેમજ જૂના લોકગીત પર સરસ અભિનય સાથે ભવાઈનું ભવ્ય આયોજન કરવામાં આવે છે. રિપોર્ટર ઇન્દ્રસિંહ વાઘેલા, કાંકરેજ.